નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. ભારે વરસાદ અને પૂરના કારણે ચીનમાં ભારે તબાહી થઈ છે. અગિયાર લોકોના મોત નીપજ્યા છે. ચીનમાં ભારે વરસાદ સતત તબાહી મચાવી રહ્યો છે. શુક્રવારે રાત્રે અહીંયા એક પુલ તૂટી પડતા ઓછામાં ઓછા અગિયાર લોકોના મોત થયા છે. ન્યૂઝ એજન્સી સિન્હુઆના જણાવ્યા પ્રમાણે ઉત્તરીય ચીનના શાનશી પ્રાંતમાં શુક્રવારે રાત્રે લગભગ આઠને ચાલીસ વાગે પુલ તૂટી પડ્યો હતો. જોકે શનિવારે સવારે દસ વાગ્યા સુધીમાં રેસ્ક્યુ ઓપરેશનમાં પાંચ વાહનો મળી આવ્યા હતા. બાકીના લોકોની શોધખોળ ચાલુ છે. અધિકારીઓના હાલ બચાવવાની રાહત કામગીરીમાં લાગેલા છે. તમને જણાવી દઈએ કે ઉત્તર અને મધ્ય ચીનના મોટા ભાગોમાં મંગળવારથી ભારે વરસાદ થઈ રહ્યો છે, જેના કારણે પૂરનું ઘણું નુકસાન થયું છે. જોકે સીઓના જણાવ્યા અનુસાર આ જ કારણે ઉત્તર ચીનમાં ભારે વરસાદ બાદ એક પુલ તૂટી પડતા અગિયાર લોકોના મોત થયા હતા. સીઓના જણાવ્યા અનુસાર શનિવારે સવારે બચાવ કામગીરી ચાલુ હતી, જેમાં અત્યાર સુધીમાં પાંચ વાહનોને પાણીમાં બહાર કાઢ્યા છે. રાજ્યના ટેલિવિઝન પર ચિત્રોમાં પુલના આંશિક રીતે ડૂબેલા ગયેલા ભાગને દર્શાવવામાં આવ્યો હતો અને તેની ઉપર નદી વહેતી હતી. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.